અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતે પ્રાકૃતિક અને બાગાયત ખેતી કરી છે, પરંતુ ખારાપાટના ગામોમાં ચોમાસા સિવાય ખેતી કરવી અસંભવ હોય છે. પણ લીલિયાના આંબા ગામના આયુર્વેદિક ડોક્ટરે પ્રાકૃતિક પંચસ્તરીય બાગાયતી ખેતી કરી છે અને પંચસ્તરીય બાગાયત ખેતીની સાથે દસથી વધારે મિનિટ્સનું વાવેતર કર્યું છે અને ગાય આધારિત ખેતી કરી રહ્યા છે. વાર્ષિક બે લાખ સુધીની કમાણી પણ કરી રહ્યા છે. જ્યારે દેશની સૌથી મોંઘી ગણાતી કેરીની આંબાની જાત મિયાસાકી વૃક્ષ પણ ખારાપાટમાં ઉછેર કરી અને નવતર સિદ્ધિ આ ડોક્ટર ખેડૂત હાંસિલ કરી છે. ત્યારે શું છે ખારાપાટમાં મીઠા વેડા સમાનની પંચસ્તરીય બાગાયતી ખેતી, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાનું લીલિયા પંથકનું ખારાપાટનું ગણાતું આંબા ગામ. આંબા ગામના પ્રગતિશીલ ખેડૂત જયસુખભાઈ માંડણી પોતે ગાયના ગૌમૂત્રમાંથી જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, દસપર્ણી, અર્ક બ્રહ્માસ્ત્ર, નિર્માસ્ત્ર અને અગ્નિહોસ્ત્ર દ્વારા ગાય આધારિત ખેતી કરે છે, જેથી પોતાને આ ખેતીમાં ખૂબ જ સફળતા મળી રહી છે. પોતે ત્રણ ગીર ગાય રાખે છે અને ગાયનું દૂધ, છાણ, ગૌમૂત્ર અને છાશનો ઉપયોગ ખેતીમાં કરે છે. શરૂઆતના સમયમાં દરમિયાન પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ જ મુશ્કેલ લાગતી હતી.
મારું ગામ જયસુખભાઈ લાભુભાઈ માંડાણી, ગામ આંબા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. અને પ્રાકૃતિક ખેતીમાં અત્યારે ચણાનું વાવેતર છે અને શાકભાજીમાં ભીંડો, રીંગણા અને મરચીનું વાવેતર છે. અને આ બધી પ્રાકૃતિક ખેતી બે હજાર અઢારથી કરું છું.
અ, તમારે આ પાંચ વીઘામાંથી કેટલું આ વર્ષે ઉત્પાદન મળશે અને તમે વેચાણ ક્યાં ક્યાં કરો છો અને શું ભાવ મળે?
વેચાણ તો જાતે જ કરું છું અને સુરતથી બધે જ્યાં ઓર્ડર આવે ત્યાં મોકલાવું છું, પાંચ પાંચ દસ દસ કિલોને એમ. અને અહીંયા લીલિયા અમારા તાલુકામાં દુકાનવાળા બધાય સપ્લાય બધી રીતે કોન્ટેક કરીને લઈ લે છે, માલ બધો જતો રહે છે.
ઉત્પાદન કેટલું મળશે આ વર્ષે?
ઉત્પાદન આ રીતે છ સાત લાખનું મળશે બધુંય.
એ અ, મારું નામ જયેશભાઈ સાવલિયા છે. આમ અમરેલીના અમે રહેવાસી, પણ જયસુખભાઈનું શાકભાજી છે એ ટોટલી ઓર્ગેનિક અને ટોટલી ઓર્ગેનિક જ પોતાની દવાઓ અને સજીવ ખેતી કરે છે. અમરેલીમાં એ શાકભાજીનો ભાવ દસ રૂપિયે કિલો છે, ત્યારે અમે આ એંસી રૂપિયાના કિલોએ આ શાકભાજી ખરીદીએ છીએ અને આજે પણ એ શાકભાજીનો તફાવત અમે રાંધીએ ત્યારે ચોખ્ખો જ અમને જોવા મળે છે. એટલે એકદમ શાકભાજી એનું સરસ મજાનું થાય છે, તો અમે અહીંથી જ બધા ખરીદીએ છીએ.
પરંતુ પ્રાકૃતિક ખેતી અપનાવ્યા બાદ ખૂબ જ સરળ ખેતી અને ઉત્પાદન પણ સારું મળી રહે છે. હાલ શાકભાજીનું વાવેતર કરવામાં આવેલું છે. શાકભાજીમાં ભીંડો, મરચા, ટામેટા, કોબી અને રીંગણાનું વાવેતર કરવામાં આવેલું છે અને હાલ ઉત્પાદન ચાલુ છે. તમામ શાકભાજી અમરેલી, લીલિયામાં મોકલવામાં આવે છે અને સારા ભાવ મળી રહે છે. એંસી રૂપિયા રીંગણા, ભીંડોનો હાલ ભાવ પોતાને મળી રહે છે અને ચાલુ વર્ષે અંદાજિત પાંચથી છ લાખ રૂપિયાનું ઉત્પાદન પ્રાકૃતિક ખેતીમાંથી મળી રહે છે. ત્યારે પ્રાકૃતિક ખેતીના શાકભાજી લેવા છેક અમરેલીથી આંબા સુધી આવે છે. Naushad Kadri, news nine Gujarati, Amreli.